જય ભવાની.
જય ભવાની.
આથી હું
આથી હું
ઈશ્વરની સાક્ષીએ
ઈશ્વરની સાક્ષીએ
તેમજ મારી કુળદેવીની સાક્ષીએ
તેમજ મારી કુળદેવીની સાક્ષીએ
પોતાના સમાજની માતાઓનું અપમાન કરનાર ભારતીય જનતા પાર્ટીના નેતાઓથી નારાજ થયેલા ક્ષત્રિય સમાજના યુવાનોએ કુળદેવીની સાક્ષીએ શપથ લીધા કે અભિમાની ભારતીય જનતા પાર્ટીના કોઈ પણ ઉમેદવારને મત આપશે નહીં. આ સામૂહિક શપથ લઈ રહેલા યુવાનોએ પોતાના સમાજની માતાઓનું અપમાન કરનાર રાજકોટ લોકસભા બેઠકના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરીને અન્ય ઉમેદવારને આ બેઠક પરથી ટિકિટ આપવાની વ્યાજબી માંગણી કરી હતી, પરંતુ સત્તાના નશામાં ભારતીય જનતા પાર્ટીના હાઈકમાન્ડ દ્વારા કે પછી માનનીય વડાપ્રધાનથી લઈને ગુજરાત પ્રદેશ પ્રમુખ અને ગૃહમંત્રી સહિતના મહાનુભાવોએ ક્ષત્રિય સમાજની માંગણી સ્વીકારી નહીં અને રાજકોટ બેઠકના ઉમેદવાર તરીકે પરસોત્તમ રૂપાલાને ટિકિટ આપી છે, જેના કારણે ક્ષત્રિય સમાજમાં ગુસ્સો ફાટી નીકળેલ છે. ગુજરાતભરમાં દરેક લોકસભા બેઠકના ક્ષત્રિય સમાજના હાલ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર વિરુદ્ધ મતદાન કરીને ભારતીય જનતા પાર્ટીનું અભિમાન તોડશે તેવું લાગી રહેલું છે. માતાજીના સાક્ષીએ, પોતાની કુળદેવીની સાક્ષીએ શપથ લઈ રહેલા ક્ષત્રિય સમાજના આ યુવાનો અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાના મોલડી ગામના છે. તેઓની માંગણી પણ વ્યાજબી છે, પરંતુ યોગ્ય માંગણીની અવગણના ભારતીય જનતા પાર્ટીને મોટું નુકસાન પહોંચાડીને છવ્વીસમાંથી છવ્વીસ બેઠક કબજે કરવાનું સપનું પણ તોડી શકે છે. હાલ તો કાઠિયાવાડ તરીકે ઓળખાઈ રહેલા અમરેલી જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીની સામે થઈ રહેલા વિરોધનો આ વિડીયો આગામી દિવસોમાં બીજા અન્ય ગામોના લોકોને પણ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર વિરુદ્ધ મતદાન કરવા માટે પ્રેરણા આપે તો નવાઈ નહીં.
જય ભવાની.
જય ભવાની.
આથી હું
આથી હું
ઈશ્વરની સાક્ષીએ
ઈશ્વરની સાક્ષીએ
તેમજ મારી કુળદેવીની સાક્ષીએ
તેમજ મારી કુળદેવીની સાક્ષીએ પ્રતિજ્ઞા લઉં છું કે
પ્રતિજ્ઞા લઉં છું કે હું કોઈ લોભ લાલચ
હું કોઈ લોભ લાલચ, કોઈ ડર વગર, કોઈ ભય વગર આ ભાજપે
કોઈ ડર વગર કોઈ ભય વગર આ ભાજપે અમારી ક્ષત્રિય સમાજને અપમાન કર્યું છે
અમારા ક્ષત્રિય સમાજનું અપમાન કર્યું છે, એટલે હું
એટલે હું બહિષ્કાર કરું છું
ભાજપનો બહિષ્કાર કરું છું અને
અને કોંગ્રેસને સમર્થન કરું છું.
કોંગ્રેસને સમર્થન કરું છું.
હું વોટ આપીશ કોંગ્રેસને અને દસ વ્યક્તિના વોટ ઓર આપીશું.
હું વોટ આપીશ કોંગ્રેસને અને દસ વ્યક્તિના વોટ આપીશું.
જય માતાજી.
જય માતાજી.
બંધ કરી.